શિક્ષણને લઈ વાતો તો મોટી મોટી કરવામાં આવે છે સરકાર દ્વારા, પરંતુ જ્યારે જમીની હકીકત કેટલીક વાર સામે આવે છે ત્યારે ઘણી વખત સરકારને શરમ આવતી હશે કે નહીં તે ખબર નથી, પરંતુ અનેક વખત આવી પરિસ્થિતિ સામે આવે છે. તેવી જ એક સ્થિતિ ફરી એક વખત સામે આવી છે. ઘણીવાર ક્યાંક જર્જરિત શાળા સામે આવે છે તો ક્યાંક પોપડા પડતી શાળાના દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે હવે હદ તો ત્યાં સુધી થઈ ગઈ છે કે શાળાની શિક્ષિકાએ વર્ગખંડ માટે સરકારને રજૂઆત કરી હશે, પરંતુ ત્યારબાદ થાક્યા બાદ અંતે ટ્વીટ કરવું પડ્યું હશે તેને. તેવું જ એક ટ્વીટ હાલ વાયરલ થઈ રહ્યું છે, જેમાં શાળાના વર્ગખંડની કમી છે. શું છે આ ટ્વીટ, જેને લઈને વિગતવાર વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આપણા શિક્ષણ મંત્રી શિક્ષણની સ્થિતિને લઈને મોટી મોટી વાતો કરે છે, પરંતુ ઘણી વખત તેમની વાતો બાદ જ તરત જ એવા દ્રશ્યો આવે છે રાજ્યની શાળામાં, જેને લઈને જ શિક્ષણની સ્થિતિની પોલ ખુલી જાય છે. સરકાર પર વારંવાર ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવાનો આરોપ પણ લાગતો રહે છે અને સરકારી શાળાઓને ખરાબ સ્થિતિમાં રાખવાનો તેને લઈને જ આરોપ લાગે છે. પરંતુ અગાઉ પણ જર્જરિત શાળાને લઈને અનેક વખત સવાલો ઉઠ્યા છે, ત્યારે સરકાર પણ બજેટને લઈને હજારો કરોડો વાપરવાના દાવાઓ કરે છે. ત્યારે ફરી એક વખત એવી સ્થિતિ સામે આવી છે કે જેને લઈ સરકારને પણ શરમાવવું પડે, કારણ કે શાળામાં ભણતા એક શિક્ષિકાએ જ વર્ગખંડની અછતને લઈને ટ્વીટ કર્યું હતું, જે વાયરલ થતાં સરકારી શાળાઓની પોલ ખુલી ગઈ હતી. વાત રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ગોમટા ગામની કન્યા શાળાની છે, જ્યાં શાળામાં વર્ગખંડની ઘટના કારણે વિદ્યાર્થીનીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બની છે. ત્યારે ત્યાંની એક શિક્ષિકાએ ટ્વીટ કર્યું હતું, જે સોશિયલ મીડિયામાં ટ્વિટર પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેને લઈને શાળાઓની આવી સ્થિતિને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વિપક્ષ પણ શાળાની સ્થિતિને લઈને પ્રહાર કરી રહ્યું છે. જરા વિચારો કે આ શિક્ષિકાએ કેટલી રજૂઆત બાદ અંતે કંટાળીને ટ્વિટરનો સહારો લેવો પડ્યો હશે. પરંતુ હવે એવો પણ આરોપ લાગી રહ્યો છે કે ટ્વિટર પર શિક્ષિકાનું આ ટ્વીટ વાયરલ થઈ ગયા બાદ શિક્ષણ નીતિની પોલ ખુલી જતા તંત્રએ ટ્વીટ ડિલીટ પણ કરાવી હતી, જેને લઈને કોંગ્રેસના ઝોનલ સ્પોક્સપર્સને તાત્કાલિક વર્ગખંડ બનાવવાની માંગ કરી છે, તેમજ ભાજપ પર શિક્ષણ નીતિને લઈ પ્રહાર પણ કર્યા હતા. તો બીજી તરફ ઈસુદાન ગઢવીએ પણ ટ્વીટ કરીને લખ્યું હતું કે આ છે ગુજરાતની અસલી તસવીર, જ્યાં બાળકોને ભણવા માટે વર્ગખંડ પણ નથી. 21 વર્ષથી ભાજપ સત્તામાં છે, ભાજપને બસ વધુ સીટ જોઈએ છે, બાકી બધું જનતાએ પોતાની રીતે કરી લેવાનું હોય છે. આવી ટ્વીટથી તેમણે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. તો અનેક લોકોએ સોશિયલ મીડિયા પર પણ સરકાર પર કટાક્ષ કર્યા હતા. લોકોએ ગોમટા ગામની શાળાને લઈને જે ટ્વીટ થયું હતું તે રીટ્વીટ કર્યું અને એક અભિયાન છેડી દીધું છે. લોકોએ મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી kuber dindor અને પ્રફુલ પાનસોરિયાને ટેગ કરીને ટ્વીટ કરી રહ્યા છે અને તાત્કાલિક વર્ગખંડ સહિત સારી શાળા બનાવવાની માંગ કરી રહ્યા છે. એક યુવકે તો ટ્વીટમાં એવો પણ કટાક્ષ કર્યો કે ભાજપની 300 કરોડની રાજકોટમાં ઓફિસ છે, એટલે કે કાર્યાલય છે, ત્યાંથી ફક્ત 30 કિલોમીટર દૂર વર્ગખંડ બનાવવા માટે બજેટ નથી, આવો કટાક્ષ એક યુવકે કર્યો. સોશિયલ મીડિયા પર ગોંડલની ગોમટા ગામની શાળાને વર્ગખંડની અછતને લઈને વિદ્યાર્થિનીઓને ખુલ્લામાં અભ્યાસ કરવાની તસવીરોને લઈ સરકાર પર માછલા ધોવાઈ રહ્યા છે, ત્યારે લોકો શિક્ષિકાના એ ટ્વીટને લઈ સરકારને ઘેરી રહ્યા છે અને તાત્કાલિક વર્ગખંડ બનાવવાની માંગ કરી રહ્યા છે. જરા વિચારો કે આ એક ઘટના સામે આવી છે ત્યારે આવી કેટલી ગામોની શાળાઓ હશે જેમાં સ્થિતિ આવી હશે. વારંવાર ગુજરાતના વિવિધ વિસ્તારમાં સરકારી શાળાઓને લઈ તસવીરો સામે આવતી રહી છે, જેને લઈને રાજ્યમાં શાળાની સ્થિતિ ઉઘાડી પડે છે. સરકારને જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો જૂની સરકારોની સાથે સરખામણી કરે છે, પરંતુ હવે સ્થિતિ બદલાઈ છે. તે સમય પ્રમાણે ત્યારની સ્થિતિ અત્યારે વારંવાર સરખાવીને સરકાર હાથ કેમ ખંખેરવા માંગે છે? હવે જોવાનું રહ્યું કે ગોમટા ગામની કન્યા શાળાને વર્ગખંડ મળે છે કે નહીં. આશા રાખીએ કે રાજ્યમાં તમામ સરકારી શાળાઓની સ્થિતિને લઈ સરકાર ચિંતિત બને અને સુધારો કરે તે જરૂરી છે. હાલ તો સમાચારમાં બસ આટલું જ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.